નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના સમાચાર. બીજો એક કે આજે અમે દાંતીવાડા ડેમ તરફ ટૂંક સમયમાં લાઈવ કરી રહ્યા છીએ, તો લાઈવમાં જોડાઈ જજો. તો તારીખ થઈ છે 8/9/2025, સમય થયો છે 3 વાગ્યે. તો દાંતીવાડા ડેમમાં પાણીમાં આવકમાં વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે ઉપરવાસમાં સારો વરસાદના કારણે આવકમાં હજી પણ વધારો જોવા મળશે. તો વાત કરીએ હવે આવકની, તો 13,757 ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો, અને હજી પણ આવકમાં વધારો જોવા મળશે. હવે વાત કરીએ સપાટીની, તો 595.45ની સપાટી પોણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે મિત્રો. આ છે દાંતીવાડા ડેમના સમાચાર. તો દાંતીવાડા ડેમને જો તમારે પલ પલની અપડેટ જોતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તો તમને દાંતીવાડા ડેમની અપડેટ મળતી રહે. તો ઓકે મિત્રો, તો અમે ટૂંક જ સમયમાં લાઈવ કરી રહ્યા છો, તો લાઈવમાં જોડાઈ જાજો મિત્રો, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરતા રહેજો કે તમે ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો. ઓકે મિત્રો.